કડદા શબ્દ સાંભળતા જ તે એમ લાગે કે હારું આ હું કડદા. અને અત્યાર સુધી ગવર્મેન્ટ એમ કહેતી હતી કે આ જે બોટાદમાં કડદા આંદોલન થયું એમાં ખેડૂતોનો કોઈ પ્રકારનો હિસ્સો હતો નહીં. આમ આદમી પાર્ટીવાળાએ ખેડૂતોને ઉશ્કેર્યા અને આ બધું હવા ઊભો કર્યો, પણ એક પણ નેતા કડદા વિશે બોલવા તૈયાર નહોતા. કડદા ખરેખર થાય છે કે નહીં, કડદા ચાલુ રહેવા જોઈએ કે બંધ રહેવા જોઈએ, એના વિશે કોઈ કાંઈ બોલતું નહોતું. એને એમ કે અમે એને ઇગ્નોર કરશું ને એટલે આ બધું દબાઈ જશે. પણ ખેડૂતો છે ને એ બિલકુલ મૂર્ખા નથી. એટલે સોશિયલ મીડિયામાં ખેડૂતો ખુલીને એટલા બધા સરકારની વિરોધમાં આવ્યા કે દરેક પોસ્ટ તમે જુઓ ને ખેડૂતની તો આ કડદા વિશે જ હોય. અને સરકારને પણ એવું લાગ્યું કે ખરેખર હારો કડદો તો કંઈક થતો તો હશે હો. અને અંતે એને દરેક એપીએમસીને એવું લખીને આપવું પડ્યું કે તમે જો કડદો કરતા હો તો આ કડદા પ્રથાને તમે બંધ કરો. હવે સરકારે દરેક એપીએમસીમાં એવું લખીને પરિપત્ર જાહેર કર્યો, એનો મતલબ એવો થાય કે કડદો થતો હતો. તો કડદો થતો હતો ત્યારે સરકારે કેમ આના ઉપર કોઈ એક્શન ન લીધી? હવે એ પ્રશ્ન આવ્યો. અને ખેડૂત છે ને ભાઈ, ખેડૂત જે સહન કરે ને દુનિયાનો કોઈ પણ વ્યક્તિ એ સહન ના કરી શકે. હવે અત્યારે આ જે વરસાદ પડી રહ્યો છે તો ખેડૂતોને એમ માનો ને કે 2 દિવસ સતત વરસાદ વરસે છે તો વીણ્યા વગરનો કપાસ એને તમે આમ ખેંચીને આમ નીચવો ને તો અંદરથી પાણી નીતરે છે. અને જો એકાદ દિવસ ચાલુ રહેશે ને તો એ ઝાડવા ઉપર એમનામ એ કપાસ ઉગશે. હવે આ જે નુકસાની છે ને, આખું વર્ષ મહેનત કરી હોય ને એક દિવસમાં બધું ગુમાવી દેવાની તાકાત આ જગતના તાત પાસે હોય છે. અને સરકાર ખેડૂતોએ શું વાવ્યું છે ને શું નથી વાવ્યું ને એ સેટેલાઇટથી જોઈ લે. પણ આ જે નુકસાન થયું છે ને, અમે સરકારને નમ્ર અપીલ કરવી છે કે તમે સેટેલાઇટને ચાલુ કરો અને તાત્કાલિક બધું જોઈ લો ક્યાં ક્યાં કેટલું કેટલું નુકસાન છે. તમે જો એમ કહેતા હો કે આ ખેડૂતને હિતેચ્છુ સરકાર છે અને ખેડૂત અને આપણા એક સંસદ સભ્ય સંસદમાં બોલતા હતા કોઈના બાપની તાકાત નથી ખેડૂતોને આંદોલન કરતા રોકી શકે, તો તમે અહીંયા કેમ કાંઈ નથી બોલતા ભાઈ? તમે અહીંયા સંસદમાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે એવા ભાષણ આપતા હતા કે ખેડૂતોને આંદોલન કરતા રોકી શકાય એવા કોઈના બાપની તાકાત નથી. તો તમે અહીંયા કેમ નથી બોલતા? અહીંયા વિધાનસભામાં કેમ તમારા મોઢા સિવાય જાય છે? એટલે ખેડૂતોને છે ને ભાઈ અત્યારે તો માથે આભ ફાટ્યું છે અને નુકસાનીનો કોઈ પાર નથી. અને હજી ગયા વર્ષની નુકસાનીના ફોર્મ ભરાવ્યા સરકારે, એના પૈસા બધા ખેડૂતોના ખાતામાં નથી આવ્યા. અમુકને મળ્યા છે ને અમુકને નથી મળ્યા. એટલે હજી ગયા વર્ષની નુકસાની તમે નથી ચૂકવી તો આ બીજી નુકસાની આવીને ઊભી રહી. એટલે ખેડૂતોની હાલત છે ને ભાઈ બહુ ખરાબ છે. ને કડદો થતો તો એ વાત તમે સ્વીકારી લીધી, કારણ કે તમે કડદા કરવાની ના પાડી.
પરિપત્ર જાહેર કરી. એટલે એ વાતથી એ સાબિતી થાય છે કરદો થતો હતો. અને જે કાંઈ બોટાદમાં જે કાંઈ આંદોલન થયું ને જે કાંઈ ખેડૂતોએ રોષ બતાવ્યો એ બધું કરદાના વિરોધમાં જ હતું. કોઈની ચડામણી કે કાંઈ નહોતું. પણ કોઈ હું કામ ચડાવી શકે કોઈને કાંઈ? તમે તે ખેડૂતોની હિતેચ્છુ સરકાર હોય તો કોઈની તાકાત નથી ખેડૂતોને તમારી વિરુદ્ધમાં ઉશ્કેરી શકે. ખેડૂત આગળ જાય કે હાલો આમ કરો, ખેડૂત જ ના પાડે કે ના ભાઈ, આની જેવી સરકાર આ ખેડૂતનું કામ કરે એવી કોઈ કામ નથી કરતી, તમે રહેવા દો ભાઈ, એની વિરુદ્ધમાં ન બોલાય, એમ ન કે ખેડૂતો. ખેડૂતો હાલી હું કામ નીકળે છે? અને આ તમે સભાઓ થાય છે તમારા વિરુદ્ધમાં, એની સંખ્યા જોઈને તમને ખબર પડી ગઈ કે હવે આપણે કરદા વિશે બોલવું પડશે ને કરદા વિશે લખવું પડશે ને બધું કરવું પડશે. બાકી આ જગતનો તાત છે, બાપ છે ને બાપ થઈને જ રહેવાનો. અને જો તમે એને છોકરો કરવાની કોશિશ કરશો ને તો એ 27માં બતાવી દે કે બાપ બાપ હોતા હૈ. સમજાઈ ગયું? જય માતાજી. વિડીયો ગમે તો શેર કરજો, નહીતર નહીં. હું કોઈને કહેતો નથી ફરજિયાત. અને યુટ્યુબમાં જોતો હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, એ ખાસ કહું છું, કારણ કે સબસ્ક્રાઈબરની જરૂર છે એને. જય હિન્દ, જય માતાજી.